જય શ્રી કૃષ્ણ મિત્રો, ચોમાસાની સિઝનમાં આપણે ઘણી વખત સાંજે એમ થાય કે કંઈક ટેસ્ટી અને ચટપટું ખાવું છે, પણ ઝપાટે બની જાય એવું અને તેલવાળું બહુ ન હોય, એટલે કે તળેલું ન હોય અને થોડુંક હેલ્ધી હોય તેવું ખાવું છે. તો એના માટે આપણે આજે સરસ મજાની એક mixveg khichdi અને જુવારના લોટની કઢી બનાવીશું, જે પંદર મિનિટની અંદર બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો એના માટે અહીં મેં નાની વાટકીના માપથી એક વાટકી ચોખા અને એક વાટકી દાળ લીધેલી છે, જેમાં અડધી વાટકી મગની ફોતરા વગરની દાળ અને અડધી વાટકી તુવેરવાળી દાળ લીધેલી છે. આ બધાને આપણે ધોઈ લઈએ. તો અહીં મેં આ બધાને ધોઈ લીધું છે અને હવે આની અંદર આપણે ચાર ગણું પાણી એડ કરવાનું છે. આ ખીચડી આપણે બે વાટકી જેટલી લીધી છે, નાની વાટકીના માપથી એક વાટકી ચોખા અને એક વાટકી દાળ. તો આપણે આઠ વાટકી જેટલું પાણી નાખીશું, એટલે કે ચાર ગણું પાણી નાખીશું. તો ચાર વાટકી પાણી હું અત્યારે એડ કરું છું. આવી રીતના પાણી એડ કરીને આપણે અડધી કલાક ખીચડીને પલળવા દઈશું અને બાકીનું પાણી છે ચાર વાટકી એ આપણે વઘારમાં એડ કરીશું. તો આવી રીતના તમે ખીચડી બનાવશો તો ખીચડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે વઘાર કરવા માટે મેં અહીં એક કુકર લઈ લીધું છે, તેની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને બને તો આમાં શીંગતેલનો ઉપયોગ કરવાનો. શીંગતેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તેની સાથે બે ચમચી જેટલું ઘી પણ એડ કરી દઈશું. ખીચડીના વઘારમાં ઘી જરૂરથી નાખવાનું, તેનાથી ખીચડીનો સ્વાદ બમણો થઈ જાય છે. તો તેલ ગરમ થાય એટલે આપણે આની અંદર બે ચમચી જેટલું જીરું નાખી દઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું એટલે વઘાર બળી ન જાય. તેની સાથે અહીં મેં આઠથી દસ લીમડાના પાન, એક સૂકું લાલ મરચું, ચાર લવિંગ અને બે નાના તજના ટુકડા લઈ લીધા છે, તે નાખી દઈશું. એક ચમચી જેટલી આદુ અને મરચાંની પેસ્ટ નાખી દઈશું અને આદુ મરચાંને તેલની અંદર થોડાક સાંતળી લઈશું, જેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો આવી રીતના સાંતળ્યા પછી હવે આની અંદર થોડાક શાકભાજી ઉમેરી દઈએ, જેમાં અહીં મેં પા વાટકી જેટલું ઝીણું સુધારેલું ગાજર, પા વાટકી જેટલું ઝીણું સુધારેલું બટેટું, પા વાટકી ઝીણી સુધારેલી કોબી, પા વાટકી જેટલા ઝીણા સુધારેલા કેપ્સિકમ, શિમલા મરચાં, પા વાટકી જેટલા વટાણા લઈ લીધા છે, ફ્રોઝન વટાણા અહીં મેં લીધેલા છે અને સાથે બે ચમચી જેટલા શિંગદાણા નાખી દઈશું. અને આ બધા જ શાકભાજીને આપણે વઘારમાં સહેજ સાંતળી લઈશું. તમે આમાં શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો. આવી રીતના પહેલાં શાકનો વઘાર કરીને પછી ખીચડી નાખવાથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો જો આ બધું સાધારણ તેલમાં સંતળાઈ ગયું છે. તો હવે આની અંદર પા વાટકી જેટલું ઝીણું સુધારેલું ટમેટું એડ કરી દઈશું. ટમેટું જરૂરથી એડ કરવાનું, એની જે માઇલ્ડ ખટાશ હોય છે તેના કારણે ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ટમેટાને પણ બરાબર આની અંદર મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને આની અંદર મસાલા કરી લઈશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો મેં અહીં એડ કરેલો છે. આ ઘરે બનાવેલો મસાલો છે એટલે મેં એક ચમચી જેટલો એડ કર્યો છે. તમે રેડીમેડ લેતા હોય તો અડધી ચમચી જેટલો પણ એડ કરી શકો છો. આ મસાલાને પણ શાકભાજી સાથે સહેજ સાંતળી લઈશું. સરસ મસાલા પણ સંતળાઈ ગયા છે. તો હવે આપણે જે પલાળેલી ખીચડી હતી તે પાણી સહિત જ આની અંદર એડ કરી દઈશું.
આપણે જનરલી ખીચડીમાં મગની ફોતરાવાળી દાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ એક વખત આવી રીતે તુવેર દાળ અને મગની મોગર દાળ નાખીને ખીચડી બનાવી જોજો, ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. અને અહીં મેં કૃષ્ણ કમોદ ચોખા લીધેલા છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તમે ક્યારે જો કૃષ્ણ કમોદ ચોખા યુઝ ન કર્યા હોય તો એક વખત આ ચોખા વાપરીને ખીચડી બનાવી જોજો. હવે આની અંદર મેં બાકીનું જે ચાર વાટકી પાણી હતું તે પણ એડ કરી દીધું છે અને આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પાણીને ઉકળવા દઈશું. તો જો આપણું પાણી સરસ ઉકળી ગયું છે, તો હવે કુકરનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આની ચારેક વિસલ થવા દઈએ. અને કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે ફટાફટ જુવારના લોટની કઢી બનાવી લઈશું. જેના માટે એક લોટીમાં એક વાટકી જેટલું દહીં લઈ લઈશું અને બે વાટકી જેટલું પાણી લઈ લઈએ. દહીં બહુ ખાટું ન હોય તેવું લેવાનું, કેમ કે આ કઢીમાં આપણે ગોળ કે ખાંડ એડ નથી કરવાના. તો બહુ ખાટું દહીં હશે તો કઢીની મજા નહીં આવે, એટલે મીડિયમ ખટાશવાળું હોય તેવું લેવાનું. તેની સાથે એક મોટી ચમચી ભરીને જુવારનો લોટ નાખી દઈશું અને હવે આની અંદર બ્લેન્ડર ફેરવી દઈએ. જનરલી આપણે બધા ચણાના લોટની જ કઢી બનાવતા હોઈએ છીએ, પણ એક વખત આવી રીતના જુવારના લોટની કઢી બનાવી જોજો, કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો જો આમાં મેં બ્લેન્ડર ફેરવી દીધું છે, તો આપણું મિશ્રણ તૈયાર છે. તો હવે કઢીનો વઘાર કરી લઈએ. એક તપેલીમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જીરું, પાંચ ચમચી જેટલા મેથીના દાણા એડ કરી દઈશું. મેથીના દાણા કઢીમાં જરૂરથી એડ કરવાના, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. સાથે પાંચ ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર નાખી અને આઠથી દસ લીમડાના પાન નાખી દઈશું અને સાથે જ આઠથી દસ કાળા મરી, બે લવિંગ અને એક સૂકું લાલ મરચું મેં લીધું છે તે આની અંદર એડ કરી દઈશું અને એક ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ નાખી દઈએ. આ કઢીમાં લસણની પેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. પણ જો તમે લસણ ન ખાતા હોય તો આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો. આને સાધારણ સાંતળી લઈશું અને હવે આપણે જે કઢીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું હતું તે હલાવીને આની અંદર એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો જો આ બધું જ મિક્સ થઈ ગયું છે, તો હવે આની અંદર મસાલા કરી લઈએ. આની અંદર મીઠું આપણે અત્યારે એડ નહીં કરીએ, છેલ્લે એડ કરીશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર નાખી અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે કઢીમાં ઉભરો આવે ત્યાં સુધી આને થવા દઈશું. કઢીમાં એક કે બે ઉભરા આવી જાય પછી જ આની અંદર મીઠું એડ કરવાનું. તો જો કઢી સરસ ઉકળી ગઈ છે, તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને સાથે જ થોડી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું અને આને મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી બની જતી અને એકદમ ટેસ્ટી એવી આપણી જુવારના લોટની કઢી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં કઢી આપણી તૈયાર થઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને કઢીને ઢાંકી અને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધી આપણે કુકર ચેક કરી લઈએ. તો તમે આવી રીતના જુવારના લોટની કઢી ક્યારેય ન બનાવી હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. મેં આની અંદર ગોળ એડ નથી કર્યો, પણ તમારી ઈચ્છા હોય તો તમે થોડોક ગોળ એડ કરી શકો છો. અહીં આપણા કુકરમાં ચાર વિસલ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણું ખોલી લઈશું અને હવે આની અંદર ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ, લગભગ અડધા વાટકા જેટલી, અને આને હલાવીને મિક્સ કરી લઈશું. તો સાંજે આવી ચટ્ટાકેદાર અને ટેસ્ટી mixveg khichdi અને કઢી ખાવા મળી જાય તો બધાનું પેટ પણ ભરાય, મજા પણ આવે અને સ્વાસ્થ્ય માટે પણ સારી રહે. અને તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી લસલસતી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને એટલી સરસ સુગંધ આવી રહી છે કે તમે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે. તો હવે ગરમા ગરમ ખીચડી અને કઢીને આપણે સર્વ કરી દઈએ. તો વરસતા વરસાદમાં ભજીયા, પકોડા, પુડલા એવું તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ એક વખત આવી રીતના mixveg khichdi અને કઢી ટ્રાય કરજો, ઘરમાં બધાને મજા પડી જશે. તો આજની આ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને હવે પછી તમે કઈ રેસીપી જોવા માગો છો તે પણ મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી મને ખબર પડે. અને આજની રેસીપી જો ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.